હેલો દોસ્તો, welcome to my YouTube channel Gujarati Mentor. મિત્રો, આજે આપણે વાત કરીશું ઇલેક્ટ્રિકલ સુપરવાઇઝરનું લાયસન્સ સરકાર માન્ય આપણે કઈ રીતે મેળવી શકાય. ઘણા મિત્રોની કોમેન્ટ આવે છે કે ઇલેક્ટ્રિકલ સુપરવાઇઝરનું લાયસન્સ મેળવવા માટે શું જરૂરી છે, કયા ડોક્યુમેન્ટ જોઈએ, કોણ મેળવી શકે. તો આ વિડીયો સ્પેશિયલ એમના માટે જ બનાવ્યો છે. તો મિત્રો, તમને વિડીયો શરૂ કરતા પહેલા જણાવી દઉં કે જો યુટ્યુબ ચેનલ ઉપર તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને જો વિડીયો ગમે તો જ વિડીયોને લાઇક કરી દેજો. આ વિડીયો પર તમને સંપૂર્ણ માહિતી આપવામાં આવશે ઇલેક્ટ્રિકલ સુપરવાઇઝર લાયસન્સને લગતી. મિત્રો, કોણ મેળવી શકે અને કોણ ન મેળવી શકે? કોણ મેળવી શકે એમાં પણ બે પ્રકાર છે. એક, જે ઉમેદવારો પરીક્ષા આપ્યા વગર મેળવી શકે અને બીજા ઉમેદવારો છે જે પરીક્ષા આપીને મેળવી શકે. તો પહેલા કોણ પરીક્ષા આપ્યા વગર મેળવી શકે તે જોઈ લઈએ. કે જે ઉમેદવારોને પરીક્ષા આપવાની જરૂર નથી, ખાલી ઓનલાઈન ફોર્મ ભરવાનું અને જે ફોર્માલિટી છે ફી ભરવાની એ પૂરી કરે એટલે એમને લાયસન્સ મળી જાય. તો એમની વાત કરીએ તો જે ડિપ્લોમા ડિગ્રી કરેલું હોય, એટલે કે બી ઇલેક્ટ્રિકલ ડિપ્લોમા અથવા ડિગ્રી કરેલું હોય એ મેળવી શકે, આઈટીઆઈ કરેલું હોય એ મેળવી શકે અને ટેકનિકલ એક્ઝામિનેશન બોર્ડ એ કર્યું હોય એ મેળવી શકે. પણ આઈટીઆઈ અને ટેકનિકલ એક્ઝામિનેશન બોર્ડમાં એક શરત છે, જ્યારે ડિપ્લોમા અને ડિગ્રી એમાં કોઈ શરત નથી. તો ચાલો આપણે આ ત્રણેયમાં કયા કયા ડોક્યુમેન્ટ હશે એ ડોક્યુમેન્ટની વાત કરી લઈએ. તો સૌપ્રથમ વાત કરીએ ડિપ્લોમા ડિગ્રી. ડિગ્રી ડિપ્લોમા એ કર્યું હોય એને કયા કયા ડોક્યુમેન્ટ જોઈશે ફોર્મ ભરવા માટે. આ છે સુપરવાઇઝરની પરીક્ષામાંથી મુક્તિ મેળવવા માટે અરજી કરતા ઉમેદવારો માટે. જ્યારે પરીક્ષામાં બેસવા માટે અરજી હશે એના ડોક્યુમેન્ટ અલગ હશે. સૌપ્રથમ પાસપોર્ટ સાઇઝનો ફોટો જોઈશે, એક બ્લેન્ક સિગ્નેચર જોઈશે, ડિગ્રી સર્ટિફિકેટ એટલે કે જે તમે ત્યાં 5-4 વર્ષ કે ડિપ્લોમા ડિગ્રીના 3 વર્ષ પૂરા કરે પછી જે સર્ટિફિકેટ આપવામાં આવે એ સર્ટિફિકેટ જોઈશે, લાસ્ટ 2 સેમેસ્ટરની માર્કશીટ જોઈશે, સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ જોઈશે, આધાર કાર્ડ અને એડ્રેસ પ્રૂફ. એડ્રેસ પ્રૂફમાં આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ બંને ચાલે. આટલા ડોક્યુમેન્ટ તમારી પાસે હોય તો તમે ઇલેક્ટ્રિકલ સુપરવાઇઝરના લાયસન્સ પરીક્ષા આપ્યા વગર ડાયરેક્ટ અરજી કરી શકો અને એનું લાયસન્સ મેળવી શકો. હવે વાત કરશું આઈટીઆઈ હોલ્ડર. અમુક એવા આઈટીઆઈ હોલ્ડર છે, આઈટીઆઈ હોલ્ડર્સ એટલે કે જેમની પાસે આઈટીઆઈનું સર્ટિફિકેટ છે, પણ બધા નહીં, અમુક જ. એ કયા કયા એ ડિટેલમાં જોઈશું આપણે. એની માટે તમારી પાસે પાસપોર્ટ સાઇઝનો photograph, signature, national trade certificate, પણ ખાસ તમે ઇલેક્ટ્રિશિયન કરેલું હોવું પડે. ઇલેક્ટ્રિશિયન, લાઇનમેન, વાયરમેન હોય તો ના થાય, તમારે ટ્રેડ ઇલેક્ટ્રિશિયનમાં જ કરવો પડે. અને બીજું નેશનલ એપ્રેન્ટિસ સર્ટિફિકેટ એ પણ ઇલેક્ટ્રિશિયનમાં કરેલું હોવું પડે, એ લાઇનમેનમાં કરેલું ના હોવું જોઈએ, વાયરમેનમાં કરેલું ના હોવું જોઈએ. જો આ બંને ડોક્યુમેન્ટ તમારી પાસે હોય, ઇલેક્ટ્રિશિયનનું ટ્રેડનું સર્ટિફિકેટ આઈટીઆઈનું ઇલેક્ટ્રિશિયન હોય અને એપ્રેન્ટિસનું સર્ટિફિકેટ હોય એ પણ ઇલેક્ટ્રિશિયન હોય, તો તમે અરજી કરી શકો.
એના વધારાના ડોક્યુમેન્ટમાં વાત કરીએ તો 1 યર એક્સપિરિયન્સ સર્ટિફિકેટ, એટલે કે તમે વાયરમેનનું જે પહેલાં કઢાઈ લીધેલું હોય એની પછી એક વર્ષનો અનુભવ હોય અને એ ફોર્મ કે ના લેટર હેડ ઉપર લખાયેલો હોવો પડે અને ફોર્મ આઈ જેનું રજિસ્ટર હોય એના ફોટોગ્રાફ્સ. પછી વાયરમેન સર્ટિફિકેટ ઓપ્શનલ છે, એ અપલોડ કરો તો પણ ચાલે, ન કરો તો પણ ચાલે. અને આધાર કાર્ડ અને એડ્રેસ પ્રૂફ, આટલા ડોક્યુમેન્ટ હોય તો જે આઈટીઆઈ હોલ્ડર છે એ પણ પરીક્ષા આપ્યા વગર મેળવી શકે. હવે વાત કરીએ ટેકનિકલ એક્ઝામિનેશન બોર્ડ, એ પણ પરીક્ષા આપ્યા વગર મેળવી શકે, પણ એના જો તમારી પાસે જે ખાસ ડોક્યુમેન્ટ છે એ હોય તો જ મેળવી શકે. એક તો પાસપોર્ટ સાઇઝનો photo, signature, technical examination board certificate in electric સર્વિસમાં હોવું જોઈએ. તમારી પાસે જે ટીઈબીનું સર્ટિફિકેટ હોય એ ઇલેક્ટ્રિક સર્વિસમાં હોવું પડે અને technical examination board TE final marksheet એ પણ ઇલેક્ટ્રિક સર્વિસની હોવી જોઈએ. પછી વાયરમેન એક્ઝેમ્પશન સર્ટિફિકેટ, કે તમે પહેલાં વાયરમેનનું કઢાઈ લીધું હોય લાયસન્સ, એનું સર્ટિફિકેટ, એની પરમિટ જે ફોટાવાળી આવે એ પરમિટ જોઈએ અને 2 વર્ષનો અનુભવ જોઈએ. એ જે તમને વાયરમેનની પર આવડિયા પરમિટ વાયરમેનની મળી જાય સર્ટિફિકેટની પરમિટ, પછી 2 વર્ષનો અનુભવ હોય, એ અનુભવ પછી તમે સુપરવાઇઝર માટે અરજી કરી શકો અને આધાર કાર્ડ અને એડ્રેસ પ્રૂફ, આટલા ડોક્યુમેન્ટ હોય. જો ડિપ્લોમા ડિગ્રી હોય તો આટલા ડોક્યુમેન્ટ જોઈએ, આઈટીઆઈ હોલ્ડર હોય તો એની માટે આટલા ડોક્યુમેન્ટ જોઈએ અને ટીઈબી હોલ્ડર હોય, ટીઈબીના સર્ટિફિકેટ હોય, એમની પાસે આટલા ડોક્યુમેન્ટ હોય તો તમે અરજી કરી શકો. આ વાત થઈ પરીક્ષા આપ્યા વગર લાયસન્સ મેળવવાની. હવે આપણે પરીક્ષા આપીને કોણ મેળવી શકે એની વાત કરશું. એમાં પણ આઈટીઆઈ વાળા છે, ટીઈબી ટેકનિકલ એક્ઝામિનેશન બોર્ડ વાળા છે અને વાયરમેન એક્ઝામમાંથી પાસ થયેલા હોય, જેને આઈટીઆઈનું સર્ટિફિકેટ ના હોય પણ વાયરમેન એક્ઝામ પાસ કરેલી હોય એની વાત કરીએ. પહેલા આપણે જોઈ લીધા એ પરીક્ષા આપ્યા વગર, અને હવે જોઈશું એ પરીક્ષા આપીને પણ સુપરવાઇઝરનું લાયસન્સ મેળવી શકે છે. જરૂરી નથી કે તમે ડિપ્લોમા ડિગ્રી કરેલું હોય તો જ તમને મળે, તમે પરીક્ષા આપીને પણ લાયસન્સ મેળવી શકો. એની પરીક્ષાની અરજી, એટલે કે જેને પરીક્ષા આપવાની છે એની વાત કરી લઈએ. તો પહેલા આઈટીઆઈ એનસી નેશનલ ટ્રેડ સર્ટિફિકેટ કરવું હોય એની વાત કરી લઈએ. તો એની માટે પાસપોર્ટ સાઇઝનો ફોટો જોઈએ, signature, school leaving certificate, Aadhaar card, address proof. આ બધા ડોક્યુમેન્ટ બધા પાસે હોય જ, એટલે એની કઈ ચર્ચા નથી કરતો. ડાયરેક્ટ આપણે વાત કરીએ વાયરમેન એક્ઝેમ્પશન સર્ટિફિકેટ, એટલે કે તમે સુપરવાઇઝરનું સર્ટિફિકેટ લાયસન્સ કઢાવવા માંગતા હોય તો એ પહેલા તમે વાયરમેનનું કઢાવી લીધું હોવું પડે, આ જે એનસીવીટી છે એના આધાર ઉપર. વાયરમેન એક્ઝમ્પશન પરમિટ, આ વાયરમેનની એક્ઝમ્પશન પરમિટ તમારી જ્યારે સર્ટિફિકેટ અને પરમિટ બંને સાથે જ આવે. જે સર્ટિફિકેટ ટાઈપ હોય એ સર્ટિફિકેટ કહેવાય અને જે ફોટાવાળું હોય એને પરમિટ કહેવાય. અને 2 વર્ષનો એક્સપિરિયન્સ, 2 વર્ષનો એક્સપિરિયન્સ તમારી પાસે હોય તો તમે સુપરવાઇઝરની પરીક્ષા આપી શકો અને જો પરીક્ષામાં પાસ થાવ તો તમને એ લાયસન્સ મળે. એની માટે જે 2 વર્ષનો અનુભવ છે તે ફોર્મ કે પ્રકારનું એક ફોર્મ આવે, એ ફોર્મમાં તમારે એક્સપિરિયન્સ લખાવવાનો હોય અને ફોર્મ આઈના બધા પેજ જોઈએ. જે તમે જે જગ્યાએ તમે કામ કરતા હોય એમનું ફોર્મ આઈ હોય એના બધા પેજ જોડવાના હોય. હવે વાત કરીએ ટેકનિકલ એક્ઝામિનેશન બોર્ડ, જેની પાસે ટીઈબી એટલે કે ટેકનિકલ એક્ઝામિનેશન બોર્ડ એનું સર્ટિફિકેટ છે અને વાયરમેનનું સર્ટિફિકેટ છે, એને સુપરવાઇઝરનું સર્ટિફિકેટ મેળવવું છે તો એને કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ? તો passport size photo, signature, school Aadhaar card, school leaving certificate, Aadhaar card અને એડ્રેસ બુક. આ બધા તો કોમન થઈ ગયા. મેન છે વાયરમેન એક્ઝામ્પશન સર્ટિફિકેટ, એટલે એની પાસે પણ વાયરમેનનું પહેલેથી મેળવેલું હોવું પડે. સુપરવાઇઝરની પરીક્ષામાં બેસવા માટે પણ તમારી પાસે વાયરમેનનું સર્ટિફિકેટ હોવું જોઈએ, વાયરમેનની પરમિટ હોવી જોઈએ, એટલે વાયરમેન સર્ટિફિકેટ અને પરમિટ બંને સાથે જ આવે. અને 3 યરનો એક્સપિરિયન્સ, 3 વર્ષનો અનુભવ હોવો પડે. એ પણ ક્યારે? જે તમે વાયરમેનનું એક્ઝામ્પશન, તમે વાયરમેનનું લાયસન્સ મેળવી લીધું, વાયરમેન સેકન્ડ ક્લાસનું લાયસન્સ મેળવી લીધું, એ પછી 3 વર્ષનો અનુભવ હોય તો તમે પરીક્ષામાં બેસી શકો અને પરીક્ષામાં પાસ થાવ તો તમને સુપરવાઇઝરનું લાયસન્સ મળે. અને હવે વાત કરીએ વાયરમેન એક્ઝામિનેશન પાસ, કે જેમની પાસે આઈટીઆઈ નથી પણ વાયરમેનની એક્ઝામ આપીને પાસ થયા હોય અને હવે સુપરવાઇઝરની એક્ઝામ આપવી હોય, પહેલાં વાયરમેનની એક્ઝામ આપી અને એમાં પાસ થઈ ગયા એટલે વાયરમેનનું લાયસન્સ મળ્યું. હવે સુપરવાઇઝરની એક્ઝામ આપશે અને એમાં પાસ થશે તો એનું પણ લાયસન્સ મળશે. એની માટે કયા ડોક્યુમેન્ટ જોવે? તો એની માટે પાસપોર્ટ સાઇઝનો ફોટો જોવે, સિગ્નેચર જોવે, સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ જોવે, આધાર કાર્ડ જોવે અને એડ્રેસ બુક. આ બધા કોમન ડોક્યુમેન્ટ. હવે ખાસ શું છે કે વાયરમેન એક્ઝામિનેશન પાસ સર્ટિફિકેટ, એટલે કે તમે જ્યારે વાયરમેનની એક્ઝામ આપી એમાં પાસ થયા એનું જે સર્ટિફિકેટ મળ્યું હોય એ સર્ટિફિકેટ જોઈએ. Wireman examination pass permit, 3 year experience certificate after obtaining wireman examination pass certificate, એટલે કે તમે વાયરમેનની એક્ઝામ પાસ કરી અને એનું સર્ટિફિકેટ આવ્યું પછીના 3 વર્ષનો અનુભવ, કોઈ જે કોન્ટ્રાક્ટર હોય કે કોઈ મોટી ફર્મ હોય એમાં 3 વર્ષનો અનુભવ તમારી પાસે હોય તો તમે સુપરવાઇઝરની પરીક્ષામાં બેસી શકો અને જો એમાં પાસ થાવ તો એનું સર્ટિફિકેટ નીકળે. અને એ અનુભવ છે એ અનુભવ ફોર્મ કે આપણે વેબસાઇટ ઉપર તમે જશો ને તો જ્યાં જે જગ્યાએ તમારે ફોર્મ ભરવાનું છે એ વેબસાઇટ ઉપર ફોર્મ કેનો નમૂનો પણ તમને આપેલો હશે. એ નમૂનામાં તમારે એક્સપિરિયન્સ સર્ટિફિકેટ લેવાનું અને ફોર્મ આઈના ઓલ પેજ, જે કોન્ટ્રાક્ટ, દાખલા તરીકે કોન્ટ્રાક્ટરનું લાયસન્સ હોય તો કોન્ટ્રાક્ટર પાસે ફોર્મ આઈ હોય એના બધા પેજ તમારે કઢાઈ લેવાના. દોસ્તો, તો આપણે વાત થઈ ગઈ, બંને વાત થઈ ગઈ કે કોને પરીક્ષા આપ્યા વગર સુપરવાઇઝરનું લાયસન્સ મળે અને કોણ પરીક્ષા આપીને સુપરવાઇઝરનું લાયસન્સ મેળવી શકે. દોસ્તો, આ વિડીયો જો તમને ગમ્યો હોય તો લાઈક કરજો અને જો વિડીયોમાં ક્યાંય તમને ખબર ના પડી હોય તો મને કોમેન્ટ કરજો, હું ચોક્કસ તમને જવાબ આપવાનો પ્રયત્ન કરીશ. અને જો વધારે ક્વેરી હશે, તમને કોઈ વધારે ડિફિકલ્ટી લાગતી હશે તો હું બીજો વિડીયો તેના રિલેટેડ બનાવીશ. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને જો તમારા કોઈ ડિગ્રીના કે તમારા આઈટીઆઈના ગ્રુપ હોય એમાં વિડીયોને શેર કરજો, જેથી વધુમાં વધુ લોકો આનો લાભ છે લઈ શકે અને સુપરવાઇઝરનું લાયસન્સ મેળવી શકે. Thank you મિત્રો.